તમારી ચેનલ સિવાય કોઈને આંખમાં વિરોધ નથી.
રાજકોટમાં પણ રૂપાલાનો વિરોધ જોવા મળી રહ્યો છે. રાજકોટમાં Purshottam Rupalaનો વિરોધ જોવા મળી રહ્યો છે.
મને લાગે તમારી ચેનલ સિવાય કોઈને આંખમાં વિરોધ નથી.
રાજકોટમાં પણ રૂપાલાનો વિરોધ જોવા મળી રહ્યો છે. રાજકોટમાં Purshottam Rupalaનો વિરોધ જોવા મળી રહ્યો છે.
મને લાગે તમારી ચેનલ સિવાય કોઈને આંખમાં વિરોધ નથી.
तुलसीदास जी ने कहा है, जिनका समय खराब होता है भगवान पहले उनकी मति हर लेता है।
क्षत्रिय थोड़ा नाराज हो रहे हैं।
देखिए, जहां तक क्षत्रियों की नाराजगी का सवाल है, रूपाला जी ने हृदय से माफी मांग ली है। मैं मानता हूं गुजरात में 26 की 26 सीटें भारतीय जनता पार्टी गत चुनाव से ज्यादा ही बहुमत के साथ जीती।
લોકશાહીનો મહાપર્વ આવી રહ્યો છે. લોકસભાની ચૂંટણી ગુજરાતમાં અને દેશભરમાં આવી રહી છે, જેને લઈને ગુજરાતમાં કેન્દ્રીય ગૃહમંત્રી આવ્યા હતા. કેન્દ્રના નેતાઓ અહીંયા ધામા નાખી રહ્યા છે. સાથે સાથે આ વિડીયો તમે જે જોયો એ વિડીયોમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જવાબ આપી રહ્યા છે. ગુજરાતની અંદર Parshottam Rupalaનો વિવાદ ચાલી રહ્યો છે અને વિવાદમાં ક્ષત્રિયો રોષમાં છે અને ક્ષત્રિયો રોષમાં છે, જેને લઈને એક પત્રકાર, GSTVના પત્રકાર છે, તે સવાલ પૂછી રહ્યા છે અને સવાલનો જવાબ શું મળ્યો છે ફરી એકવાર આપણે સાંભળી લઈએ.
લાગે તમારી ચેનલ સિવાય કોઈને આંખમાં વિરોધ નથી.
રાજકોટમાં પણ રૂપાલાનો વિરોધ જોવા મળી રહ્યો છે. રાજકોટમાં Purshottam Rupalaનો વિરોધ જોવા મળી રહ્યો છે.
મને લાગે તમારી ચેનલ સિવાય કોઈને આંખમાં વિરોધ નથી.
રાજકોટમાં પણ રૂપાલાનો વિરોધ જોવા મળી રહ્યો છે. રાજકોટમાં Purshottam Rupalaનો વિરોધ જોવા મળી રહ્યો છે.
મને લાગે તમારી ચેનલ સિવાય કોઈને આંખમાં વિરોધ નથી.
તમે જે જોયું એ જે પ્રમાણે તમને બધાને ખબર છે કે ગુજરાતની અંદર શું વિવાદ ચાલી રહ્યો છે, શું વિરોધ ચાલી રહ્યો છે. ક્ષત્રિયો રોષે છે અને ક્ષત્રિયો ગુજરાતમાં નહીં પરંતુ રાજસ્થાન હોય, હરિયાણા હોય, દરેક જગ્યાએ વિરોધ કરી રહ્યા છે અને હવે આ વિરોધ ધીરે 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 ભારતીય જનતા પાર્ટી તરફ પણ જઈ રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીની જે સભાઓ છે, સભાઓની અંદર પણ વિરોધ જોવા મળી રહ્યો છે. ક્ષત્રિય સમાજ જે છે ભારતીય જનતા પાર્ટીની ચાલુ સભાઓમાં ઘૂસી રહ્યો છે, તેમના નેતાઓ હોય કે તેમના આગેવાનો હોય કે ક્ષત્રિય સમાજના લોકો હોય. પરંતુ હવે આ જ બાબતે TV9ના પત્રકારે પણ પૂછ્યું હતું ત્યારે અમિત શાહ કેન્દ્રીય ગૃહમંત્રી એવું કહી રહ્યા છે, એવો દાવો કરી રહ્યા છે કે અમે ગુજરાતની 26એ 26 સીટો જીતવાના છીએ. તમને જણાવી દઈએ કે આજે કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહનો રોડ શો હતો. તેઓ પોતાનું શક્તિ પ્રદર્શન બતાવી રહ્યા હતા. ગાંધીનગર લોકસભા સીટ પરથી તેઓ ચૂંટણી લડવાના છે, જેને લઈને તેમનો આજે રોડ શો હતો. ફોર્મ ભરવા તેઓ આવ્યા હતા અને ફોર્મ ભરવાની સાથે સાથે તેઓ અનેક પત્રકારોને ઇન્ટરવ્યૂ આપી રહ્યા હતા અને એક ઇન્ટરવ્યૂની અંદર આવનાર નિવેદન તેમણે આપ્યું હતું, જેને લઈને આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. આ વિડીયોની વાત કરી રહ્યો છું, GSTVના પત્રકારે સવાલ પૂછ્યો અને ગૃહમંત્રીએ શું જવાબ આપ્યો તેની વાત કરી રહ્યો છું. અત્યારે સોશિયલ મીડિયામાં વિપક્ષના નેતાઓ હોય કે પછી ઘણા લોકો બીજા અન્ય લોકો હોય, તે લોકો સોશિયલ મીડિયાની અંદર આ વિડીયોને પોસ્ટ કરી રહ્યા છે અને ઘણા બધા સવાલો પણ ઉઠાવી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ ખૂબ જ ઓછી વાર તમને ટીવીમાં જોવા મળતા હશે, પત્રકારોને ઇન્ટરવ્યૂ આપતા જોવા મળતા હશે, પરંતુ આજે રોડ શોને લઈને અમિત શાહે દરેક પત્રકાર, એટલે ઘણા બધા એવા ટીવી મીડિયાના પત્રકાર હતા જેમણે ઇન્ટરવ્યૂ આપ્યો હતો, પરંતુ એક આ ઇન્ટરવ્યૂ જે છે એ અત્યારે ગુજરાતમાં નહીં પરંતુ દેશભરમાં સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.
તમારી ચેનલ સિવાય કોઈને આંખમાં વિરોધ નથી.
રાજકોટમાં પણ રૂપાલાનો વિરોધ જોવા મળી રહ્યો છે. રાજકોટમાં Purshottam Rupalaનો વિરોધ જોવા મળી રહ્યો છે.
મને લાગે તમારી ચેનલ સિવાય કોઈને આંખમાં વિરોધ નથી.
રાજકોટમાં પણ રૂપાલાનો વિરોધ જોવા મળી રહ્યો છે. રાજકોટમાં Purshottam Rupalaનો વિરોધ જોવા મળી રહ્યો છે.
મને લાગે તમારી ચેનલ સિવાય કોઈને આંખમાં વિરોધ નથી.